દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે લસણ વિશે વાત કરવી છે. ઇંગ્લિશમાં એને ગાર્લિક કહેવામાં આવે છે. લસણ એ શરીર માટે અમૃત સમાન છે મિત્રો. હા, ઇજિપ્તની અંદર વર્ષો પહેલા જ્યારે પિરામિડ બન્યા, મજૂરોને આજે પણ ઇજિપ્તની અંદર મજૂરોને તે વખતે તાકાત માટે, શારીરિક શક્તિ માટે લસણ એમને ખવડાવવામાં આવતું હતું. લસણ વધારે ઉપયોગ કરતા હતા એ. અને આજે પણ ગામડામાં તમે આવો, અમારા ગામડામાં આટો મારો, હું તમને ઝૂંપડપટ્ટીમાં લઈ જાઉં, જ્યાં રાત દિવસ અમારા ખેતરોમાં જે મજૂરો કામ કરે છે એ મજૂરિયાત વર્ગ, એને ઘેર સાહેબ પથ્થરનો ખલ અને વાટણીઓ હોય હોય ને હોય જ. અને બંને ટાઈમ મિત્રો એમને શાક ના હોય તો ચાલે, પણ લસણ મરચાની ચટણી બંને ટાઈમ જોઈએ સાહેબ, બંને ટાઈમ જોઈએ. આજે એ લોકો સિત્તેર એંસી વર્ષે diabetes, B P, cholesterol, heart attack, paralysis એના વગર સિત્તેર એંસી વર્ષનું લાંબુ આયુષ્ય ભોગવે છે. એની પાછળ જે રાજ છુપાયું છે એ રાજ માત્ર ને માત્ર લસણ છે મિત્રો, માત્ર ને માત્ર લસણ, સમજી લેજો. લસણની અંદર એક એલિસિન નામનું જે એલિમેન્ટ આવે છે, ઘણા લોકો લસણની કળીઓ ગળી જાય છે, ઘણા લસણ ચાવીને ખાય છે. મિત્રો, એક સાયન્ટિફિક પ્રોસેસ છે એમાં. લસણની જે ગંધ છે, એ ગંધ જે છે ને એ એલિસિન તત્વના નામને લીધે છે. પહેલા એને બેનિફિટ જોઈએ, ફાયદા જોઈએ. લસણ જે છે એ મિત્રો લોહીને પાતળું કરવાનું કામ કરે છે. તમે જોજો, આજના એલોપેથી ડોક્ટરો પણ જેને કોલેસ્ટ્રોલ છે એ બધાને સૂચના આપે છે કે લસણનો ઉપયોગ વધારો, લસણ વધારે ખાવાનું રાખો તો કોલેસ્ટ્રોલ ઘટશે. બધા કહે છે, મેડિકલ સાયન્સ એલોપેથીએ સ્વીકાર્યું છે મિત્રો. રિસર્ચ એવું કહે છે કે લસણ એ નેચરલ એસ્પ્રિન છે. ત્યાર પછી કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન હોય, ગળામાં ઇન્ફેક્શન લાગ્યું હોય, કાકડા થાય, ફૂલી ગયા હોય, શરદી જુકામ હોય, તો એમાં પણ જો લસણની ચટણીનો ઉપયોગ કરવામાં આવે, બંને ટાઈમ કાચા લસણની ચટણી જો ખાવામાં આવે તો મિત્રો લસણ એ એન્ટીવાયરલ ને એન્ટીબેક્ટેરિયલ છે, જેનાથી તાવ છે, વાયરલ ઇન્ફેક્શન, બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે, ઇમ્યુનિટી સિસ્ટમ આપણી બૂસ્ટ થાય છે. અને ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ વધવાથી વારે વારે આપણને શરદી, ઉધરસ, જુકામ આ બધું થતું નથી, કારણ કે આપણી રોગ પ્રતિકારક શક્તિ એનાથી વધી જાય. પણ ક્યારે? નિયમિત તમે લસણ ખાતા હોય, લસણની ચટણી ખાતા હોય તો. અઠવાડિયામાં એક બે વખત ખાસ ખાશો કે બહાર હોટલમાં ગયા લસણની ચટણી ખાઈ લીધી, ડેલી ઉપયોગ કરો એનો મિત્રો.
ત્યાર પછી મગજ માટે પાછળની ઢળતી ઉંમરમાં, વૃદ્ધાવસ્થામાં અલ્ઝાઇમર નામનો રોગ આવે છે. અલ્ઝાઇમર મેં ઘણા પેશન્ટો જોયા છે. અલ્ઝાઇમર એટલે ભૂલી જાય માણસ. કલાક પહેલા જમ્યો હોય ને તો શું જમ્યો એ એને યાદ ના હોય, કઈ વસ્તુ કઈ મૂકી યાદ ના આવે. અલ્ઝાઇમર નામનો રોગ જે મગજનો લાગુ પડે છે, યાદશક્તિ ખલાસ થઈ જાય છે. તમે જોજો, મેં આજ સુધી કોઈ મજૂર કાળી મજૂરી કરે છે અને જે લોકો લસણનો ઉપયોગ કરે છે એ લોકોમાં અલ્ઝાઇમર નામના કોઈ પેશન્ટ મેં નથી જોયા. આવા પેશન્ટ હમણાં જ હું કીટ આપવા ગયો હતો, પંચાણું વર્ષના દાદા સાહેબની મેમરી એટલે હા નાયક છે. એમના ઘરમાં તમે જુઓ તો ખલ જ હોય, લસણની ચટણી ના બધું. મેં રાજ પૂછ્યું એમનું યાર, ઇન્ટરવ્યુ લીધું તો મને કહ્યું તમે એક મહિના પહેલા મને કીટ આપીને ગયા હતા, આ ફરી આયા. મનહરભાઈ નામ સાથે બોલ્યા, પંચાણું વર્ષના દાદા યાર. આ લસણની તાકાત છે, જુઓ, મગજની યાદશક્તિ વધારવાનું કામ. અલ્ઝાઇમર નામનો રોગ આપણને થતો નથી. અને જે બ્રેનના જે કોષો છે એ કોષોને જીવન, એની એફિશિયન્સી વધારવાનું કામ કરે છે, જેથી મોટી ઉંમર સુધી એ કોષો એક્ટિવ રહે છે. આપણા કોષો એક્ટિવ રહે છે મિત્રો. શરીરની અંદર જે ચરબીના ગઠ્ઠા જામે છે એ ચરબીના ગઠ્ઠાને જામતા રોકે છે લસણ. હાર્ટ માટે તો રામબાણ છે યાર. હાર્ટની એફિશિયન્સી, હાર્ટની કાર્યક્ષમતા. આજે સાહેબ એક સર્વે મેં વાંચેલો કે જે લોકો લસણ ખાતા હતા, એટલે એટલે મજૂરી કરનાર વર્ગ, એમનો ઇકોકાર્ડિયોગ્રામ કાઢવામાં આવ્યો અને જે લોકો ગર્ભશ્રી એટલે શ્રીમંત હતા, પૈસાદાર હતા, અને જે માનો હોટલ ઘેર ખાતા હોય, મીઠાઈઓના બધું વધારે ખાતા હોય, તો એ સર્વે કર્યો તો એમાં એવું આવ્યું કે જે લોકો લસણ ખાતા હતા, મજૂરી કરવાવાળા, નિયમિત બે ટાઈમ લસણ ખાતા હતા, એમની જે હાર્ટની એફિશિયન્સી ઇકોકાર્ડિયોગ્રામમાં હંડ્રેડ પર્સન્ટ એફિશિયન્સી બતાવી. જ્યારે પેલા લોકોમાં જે લોકો લસણ નહોતા ખાતા એમની કોઈની સાહીઠ ટકા, કોઈની સિત્તેર ટકા, કોઈની પચાસ ટકા, એટલી જ હાર્ટની એફિશિયન્સી હતી. ઉંમર બંનેની સરખી હતી, એક સરખી ઉંમરવાળા માણસો પર સર્વે કરવામાં આવ્યો. વિચારો કે લસણમાં કેટલી તાકાત છે મિત્રો. પણ લસણ કેવી રીતે ખાવું એની ટ્રીક બરાબર સમજી લેજો. લસણમાં એલિસિન નામનું જે એલિમેન્ટ છે એ એલિમેન્ટને લીધે આપણને લસણની સુગંધ આવે છે. એ સુગંધ આવે છે એની પાછળનું. ડાયરેક્ટ લસણ નહીં ખાવાનું. ચટણી બનાવો તો ચટણી બનાવ્યા પછી તૈયારી ફ્રીજમાં ના મૂકી દેશો, એને બહાર રહેવા દો. તમારે કાચું લસણ ખાવાનું હોય તો એને કાપી નાખો ચપ્પાથી, કાપીને પાંચ મિનિટ રહેવા દો, પછી એ લસણને ઉપયોગમાં કરો.
કારણ કે એલિસિન જ્યારે ઓક્સિજન સાથે ભળે છે, લસણ કાપીએ છીએ એટલે અંદર એલિસિન અંદરથી નીકળે છે અને ઓક્સિજન સાથે એનું રિએક્શન થઈ અને પાંચ મિનિટ પછી એક્ટિવ થાય છે અને એક્ટિવ થતાં પાંચ મિનિટ લાગે છે. એટલે લસણની અંદર જે કંઈ એલિમેન્ટ છે બીજા, એ એલિમેન્ટને એક્ટિવ ફોર્મમાં ફોર્મમાં લાવવાનું કામ એલિસિન કરે છે અને એનો સમયગાળો પાંચ મિનિટનો છે. એટલે નુકસાન તો નહીં થાય. ડાયરેક્ટ આપણે કડી મોઢામાં મૂકીને ચાવી દીધી, નુકસાન ફાયદો થશે, પણ પચાસ ટકા ફાયદો થશે. લસણનો હંડ્રેડ પર્સન્ટ ફાયદો મેળવવો હોય તો મેં કહ્યું એમ ચટણી બનાવો, પાંચ મિનિટ રહેવા દો, પછી ઉપયોગમાં લો. કાચું લસણ ડાયરેક્ટ ના ખાશો, કાપી નાખો, કાપીને પાંચ મિનિટ રહેવા દો, પછી એને ચાવીને ખાઈ જાઓ. મિત્રો, ખાસ હું બધાને કહું છું, જેને કોલેસ્ટ્રોલ છે, હાઈ બીપી છે, એ લોકો તો છૂટથી લસણનો ઉપયોગ કરે. હવે મુખ્ય પ્રશ્ન જે કોમેન્ટ કરે છે બધા, અને સ્વાભાવિક છે એમની કોમેન્ટ, કે સાહેબ અમે લસણ નથી ખાતા, લસણ ડુંગળી નથી ખાતા ઘણા લોકો, કારણ કે એને ધર્મશાસ્ત્રોમાં તામસી ખોરાક કયો છે, આવું કહેવામાં આવે છે. પણ મારો વ્યૂ પોઈન્ટ એવો છે, મારો મત એવો છે અને આયુર્વેદનો મત એવો છે, આયુર્વેદની વાત કરું છું અને આયુર્વેદના વ્યૂ પોઈન્ટથી, મારા વ્યૂ પોઈન્ટથી જો હું વાત કરું તો ગ્રહસ્થી માણસો હોય, જે પરનેલા માણસો હોય, ગ્રહસ્થીએ લસણ રોજ ખાવું જોઈએ, રોજ ખાવું જોઈએ, નો સાઈડ ઇફેક્ટ. ગ્રહસ્થીઓએ ફરજિયાત ખાવું જોઈએ, તો જ એમની ઇમ્યુનિટી જળવાઈ રહેશે સાહેબ. હા, કોઈ બ્રહ્મચારી છે, લગ્ન નથી કર્યા, સાધુ છે, સંન્યાસી છે, એમના માટે નિષેધ છે, એ નહીં ખાય, નથી ખાતા નહીં, એટલે એ તામસી ખોરાક ગણીને એને લસણ ડુંગળી નથી ખાતા તો એ બરાબર છે એમના માટે, એમનો વ્યૂ પોઈન્ટ છે અને એ ના ખાય આજીવન. પણ સાહેબ આજે ગાર્લિકની કેપ્સ્યુલ નીકળી છે, લસણનો પાવડર બનાવવામાં આવે છે ફોરેનમાં, એની ગાર્લિકની કેપ્સ્યુલ હવે તો આપણા દેશમાં પણ ચાલુ થઈ છે. એ જ ગાર્લિક કેપ્સ્યુલ, એ જ લસણ જે લોકો નથી ખાતા ને, ડૉક્ટર જ્યારે લખી આપે ને, એ એ કેપ્સ્યુલ લખી આપે ને, ત્યારે ખાઈ લે છે, ગળી જાય છે, એને ખબર નથી કે આમાં લસણ છે, લસણનો પાવડર છે, ખાઈ લે છે, ગોળી ગળી જાય છે સાહેબ. બોલો, એટલે સાધુ સંન્યાસો બ્રહ્મચારીઓ એમના માટે હું નથી કહેતો, એ એમનો વ્યૂ પોઈન્ટ છે, એમને ખાવું ના ખાવું એમની મરજી છે, એમની એમનો પોતાની માન્યતા છે, આપણાથી કોઈને કહી જ ના શકાય. પણ ગ્રહસ્થી જે છે, એ ગૃહસ્થી જે લોકો છે એ લસણ ખાવાનું રાખો, કારણ કે અત્યારે સૌથી વધારે હાર્ટ એટેક, કોલેસ્ટ્રોલ અને બીપીના પ્રોબ્લેમ વધ્યા છે, એટલે લસણ ના ખાતા હોય ચાલુ કરી દો. તેમ છતાં કોઈની ધાર્મિક લાગણીને હું દુભાવવા નથી માગતો.
ના ખાતા હોય તો ના ખાશો, કારણ કે આપણી ધાર્મિક લાગણી દુભાઈને પછી આપણે ખાઈએ તો એનો કોઈ અર્થ નથી. ના ખાતા હોય તો કોઈ વાંધો નથી. અને ઘણા કહે છે કે સાહેબ લસણનું ઓપ્શન બીજું હોય તો આપો, અમે લસણ નથી ખાતા. કોઈ ઓપ્શન ના હોય, દવાનું કોઈ ઓપ્શન ના હોય સાહેબ. આયુર્વેદની અંદર લસણ જે ગુણ કરે છે એ લસણ, લસણના ફાયદા લસણમાંથી જ મળે, બીજામાંથી ના મળે. માનો પ્રેમ મા પાસેથી જ મળે, એ માસી પાસેથી ક્યારેય ના મળે, ફોઈ પાસેથી ક્યારેય ના મળે. મળે પણ મા જેવો ના મળે. એટલે એનો કોઈ ઓપ્શન નથી લસણનો. એ તો એના ફાયદા મેળવવા તમારે લસણ જ ખાવું પડે, નો ઓપ્શન. એટલે મિત્રો ખાસ યાદ રાખો, એનો ઓપ્શન નથી. દવાનો કોઈ ઓપ્શન જ ના હોય. દાખલા તરીકે તાવ આવ્યો હોય તો તાવને ઉતારવા માટે પેરાસિટામોલ જ લેવી પડે. પેરાસિટામોલનો કોઈ ઓપ્શન નથી, એ લેવી જ પડે તમારે, તો જ ટેમ્પરેચર તમારું ડાઉન થાય મિત્રો. એવી રીતે લસણના ફાયદા માટે લસણનો કોઈ ઓપ્શન નથી. મિત્રો જીવનની અંદર જ્યારે આપણને ઉદાસીનતાના વિચારો આવે, આપઘાતના વિચારો આવે, જિંદગીથી આપણે હારી ગયા હોય, દેવું થઈ ગયું હોય, કોઈ પણ સામાજિક પ્રસંગોમાં નાસીપાત થઈ ગયા હોય, કોઈ પણ રીતે આર્થિક રીતે, શારીરિક રીતે, માનસિક રીતે, સામાજિક રીતે જ્યારે આપણે નાસીપાત થઈ ગયા હોય ને, ત્યારે મનહરભાઈની એક વાતને સ્વીકારજો યાર. એક વખત તમારા ઘરમાં ભગવદ્ ગીતા હોય ને, એ ભગવદ્ ગીતાને આખી વાંચી નાખજો, આખી વાંચી નાખજો. સમજણ ના પડે તો બે ચાર વખત વાંચી નાખજો. મનહરભાઈ ગેરંટી આલે સાહેબ, તમારું ડિપ્રેશન, ટેન્શન ગાયબ થઈ જશે, ગાયબ થઈ જશે. અને એક નવી સવાર ઉગશે જીવનની અંદર. આત્મહત્યાના વિચારો કઈ ગાયબ થઈ જશે એ તમને ખબર નહીં પડે યાર. આ ભગવદ્ ગીતામાં તાકાત છે. એટલો તો વિશ્વનું સર્વશ્રેષ્ઠ પુસ્તક એને કહ્યું છે, ભારતીય સંસ્કૃતિનું સર્વશ્રેષ્ઠ ધર્મ પુસ્તક કહ્યું છે, એમને એમ નથી કહ્યું. આ તાકાત છે. અર્જુન જેવા અર્જાના યુદ્ધ કરવા માટે ઊભો કરી દેતા હોય યાર, એનો મોહ દૂર થતો હોય તો આપણા આપઘાતના વિચારો ના દૂર થાય. માટે આ એક સલાહ મારી છે, તો બધા સ્વીકારજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.